મિત્રો, આજના આ સુપરફાસ્ટ સમયમાં આપણે દરેક વસ્તુ સરળતાથી મેળવી શકીએ છીએ. આપણા હાથમાં રહેલ તે મોબાઈલ પર એક ક્લિક કરવાની સાથે જ આપણે કપડાં, ફૂડ અને વસ્તુઓ આસાનીથી ઘર બેઠા મેળવી શકીએ છીએ. ઇવન ઘણા લોકો ડેટિંગ એપ્સ અને મેટ્રિમોનિયલ સાઇટ પર પોતાના જીવનસાથીની પણ તપાસ કરતા હોય છે અને તેમાંથી અમુક લોકોને પોતાનો સાચો પ્રેમ મળી પણ જતો હોય છે. પરંતુ સોશિયલ મીડિયા કે ઓનલાઈન ડેટિંગ એપ્સ અને મેટ્રિમોનિયલ સાઇટનો ઉપયોગ કરીને અમુક લોકો બીજી વ્યક્તિની ફિલિંગ સાથે રમતા હોય છે અને તેમનો ફાયદો ઉઠાવતા હોય છે. અને મોટાભાગે આ લોકોનો હેતુ એ સામેવાળી વ્યક્તિના શરીરનો ફાયદો ઉઠાવવો કે પછી તેની પાસેથી પૈસા પડાવી લેવાનો હોય છે. આવો જ એક કેસ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં સામે આવ્યો હતો, જેમાં હર્ષિત ચૌધરી ઉર્ફે શહેબાજ અલી નામના વ્યક્તિએ ઘણી છોકરીઓની ફિલિંગ અને જીવન સાથે છેડા કર્યા હતા. શું હતી આખી ઘટના, ચાલો જાણીએ વિગતવાર આજના આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, મારું નામ છે ધર્મેશ રાઠોડ અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં, જેમાં હું દેશ અને વિદેશમાં બનતી ક્રાઇમની વાતોને સરળ અને ગુજરાતી ભાષામાં આપની સમક્ષ લઈને આવ્યો છું. જો તમને આવી વાતો સાંભળવાનો રસ હોય તો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે એક વ્યક્તિ અમદાવાદ પોલીસ પાસે વંદે ભારત ટ્રેનમાંથી એક ટ્રોલી બેગ ચોરી થવાની કમ્પ્લેન લખાવવા માટે આવે છે. કમ્પ્લેન લખાવનાર વ્યક્તિના કહેવા પ્રમાણે તે ટ્રોલી બેગમાં તેનું લેપટોપ હતું અને તેને પોતાની ટ્રોલી બેગ પાછી જોઈએ છે. વંદે ભારત ટ્રેનની વાત કરીએ તો તે એક ભારતની પ્રીમિયમ ટ્રેન છે કે જેમાં સારી સગવડો અને સુવિધાઓ આપવામાં આવે છે. ઉપરાંત આખી ટ્રેનમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. જ્યારે કમ્પ્લેન લખાવનાર વ્યક્તિની સીટ નંબરને ધ્યાનમાં રાખીને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે, ત્યારે ઇન્વેસ્ટિગેશનમાં સીસીટીવી કેમેરામાં તે વ્યક્તિ દેખાયો હતો કે જેને તે વ્યક્તિની ટ્રોલી બેગ ચોરી હતી. ઉપરાંત જ્યારે રેલવે સ્ટેશનના સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે છે ત્યારે સેમ વ્યક્તિ એ ટ્રોલી બેગ લઈને ચાલતો દેખાયો હતો. અગાઉ કીધા પ્રમાણે વંદે ભારત ટ્રેન એ ભારતની એક એડવાન્સ ટ્રેન હતી. આથી તેમાં ટ્રેનમાં ટ્રાવેલ કરતા દરેક મુસાફરની ડિટેલ આસાનીથી મળી શકતી હતી. તો પોલીસ દ્વારા તે વ્યક્તિના સીટ નંબરને ધ્યાનમાં રાખી તેની તપાસ કરતા તેનું નામ હર્ષિત ચૌધરી હોવાનું બહાર આવે છે. ઉપરાંત હર્ષિતનો નંબર પણ પોલીસને મળી જાય છે.
પોલીસ દ્વારા તે નંબર પર કોલ કરી હર્ષિત પર બેગની ચોરી કરી હોવાનો આક્ષેપ મૂકવામાં આવે છે, જે સાંભળીને તે થોડો ગભરાઈ જાય છે અને તે સમજી ગયો હતો કે તે પકડાઈ ગયો છે, કારણ કે ચોરી તેને જ કરી હતી અને તે બેગ પણ તેની પાસે જ હતું અને જો તે બેગ ચોરી કર્યાની વાત માટે ના પાડે તો પોલીસ ગમે ત્યારે તેને પકડવા માટે પહોંચી જશે. આથી હર્ષિત પોલીસને બહાનું બનાવે છે કે તે ટ્રોલી બેગ તેની પાસે ભૂલથી આવી ગઈ હતી અને તે બેગ પાછી આપવા માટે આવી જ રહ્યો હતો. આથી પોલીસ હર્ષિતને પોલીસ સ્ટેશન આવવા માટે કહે છે. પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે હર્ષિત ચૌધરી બેગ લઈને પોલીસની પાસે જાય છે, જ્યાં પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશનમાં પોલીસને તે જણાવે છે કે તેનું નામ હર્ષિત ચૌધરી છે અને તે એક આર્મી મેજર છે. સામાન્ય રીતે જ્યારે કોઈ ચોર ચોરી કરીને પોતાનો ચોરીનો સામાન લઈને પોલીસ પાસે જાય ત્યારે પોલીસ દ્વારા તેને નાની મોટી સજા આપીને છોડી દેવામાં આવતો હોય છે, પરંતુ હર્ષિતના કેસમાં સિચ્યુએશન અલગ હતી. એક તો હર્ષિતે જાણી જોઈને તે બેગની ચોરી કરી હતી, જે સીસીટીવી કેમેરામાં ક્લિયરલી જોઈ શકાતું હતું. ઉપરાંત હર્ષિતે ભૂલથી તે બેગ પોતાની પાસે લઈ ગયો હોવાનું બહાનું બનાવ્યું હતું અને પૂછતાછમાં તે પોતાને આર્મી મેજર તરીકે ઓળખાવતો હતો. આ બધી વસ્તુ સાંભળતા પોલીસને હર્ષિત ઉપર ડાઉટ થાય છે, કારણ કે એક આર્મી મેજર આવી રીતે ટ્રોલી બેગ ચોરી કરે તે એક સામાન્ય વાત ન હતી. ઇન્ડિયન આર્મીમાં જ્યારે કોઈ ઓફિસર પોતાની રજા પર હોય ત્યારે તેની પાસે એક લીવ લેટર આપવામાં આવતો હોય છે અને જ્યારે હર્ષિતને તે લીવ લેટર વિશે પૂછવામાં આવે છે ત્યારે તે બહાનું બનાવે છે અને કહે છે કે તેનાથી તે લેટર ઘર પર ભૂલી ગયો છે. એક આર્મી ઓફિસર આમ લીવ લેટર વગર બહાર ફરતો દેખાય તો હાયર ચાન્સીસ હોય છે કે તે ઓફિસર દ્વારા કંઈ ખોટું કરવામાં આવ્યું હોઈ શકે છે અને તે વાતને ધ્યાનમાં રાખીને અમદાવાદ પોલીસના એસપીએ હર્ષિતને આ સમયે રજા પર હોવાનું કારણ પૂછ્યું, જેમાં હર્ષિતે જણાવ્યું કે તે લગ્ન માટે છોકરી જોવા રજા પર આવ્યો છે. જ્યારે તેને પાછું લીવ લેટર વિશે પૂછવામાં આવે છે ત્યારે તે જણાવે છે કે તેનાથી લીવ લેટર ઘરે ભૂલાઈ ગયો છે. ત્યારબાદ પોલીસ દ્વારા હર્ષિતને તેના આર્મીના ડોક્યુમેન્ટ બતાવવા કહેવામાં આવે છે અને તે વાત પર હર્ષિતને કોઈ તકલીફ ન હતી, કારણ કે તેની પાસે આર્મીના બધા જ ડોક્યુમેન્ટ હતા.
પરંતુ ગુજરાત પોલીસ દ્વારા ખાલી ડોક્યુમેન્ટ પર ભરોસો રાખવાની જગ્યાએ આર્મી હેડક્વાર્ટર પર કોલ કરીને ડોક્યુમેન્ટના વેરિફિકેશન કરવાનું નક્કી કરે છે, જેના વિશે કદાચ હર્ષિતે વિચાર્યું પણ નહીં હોય. અને તેમાં પોલીસ ઓફિસરને ખબર પડે છે કે હર્ષિત ચૌધરી નામનો કોઈ આર્મી મેજર છે જ નહીં અને હર્ષિત દ્વારા રજૂ કરવામાં આવેલા ડોક્યુમેન્ટ્સ ખોટા છે અને તે ડોક્યુમેન્ટ્સના ફોટોમાં દેખાતો વ્યક્તિ એ શહેબાઝ અલી હતો, જે બે હજાર પંદરમાં આર્મીમાં સ્પોર્ટ કોટાની મદદથી જોઈન થયો હતો અને તે પોતાની પોસ્ટિંગ દરમિયાન આર્મીની કેન્ટીનમાં કામ કરતો હતો. પરંતુ બે હજાર ચોવીસમાં તેને પોતાના ખરાબ સ્વભાવ અને ફિટનેસ ઇસ્યુના કારણે સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. આથી ગુજરાત પોલીસને ખબર પડી ગઈ હતી કે સામેવાળા વ્યક્તિનું નામ હર્ષિત ચૌધરી નહીં પરંતુ શહેબાઝ અલી હતું અને તે આર્મી મેજર નહીં પરંતુ આર્મી કેન્ટીનમાં કામ કરતો હતો. વધુ માહિતી માટે ગુજરાત પોલીસ દ્વારા શહેબાઝનું બેકગ્રાઉન્ડ ચેક કરવામાં આવે છે, જેમાં જણાય છે કે શહેબાઝ ઉત્તર પ્રદેશના અલીબાગના મૌલાના આઝાદ નગરમાં રહેતો હતો. તેના પિતા એક નિવૃત્ત આર્મી ઓફિસર હતા અને તેના બે ભાઈઓ પૈકી એક ભાઈ ઇન્ડિયન એરફોર્સમાં હતો, જ્યારે બીજો ભાઈ હજી સ્ટડી કરી રહ્યો હતો. શહેબાઝના લગ્ન બે હજાર સોળમાં થયા હતા અને તેને બે બાળકો હતા. શહેબાઝ પોતાની ખોટી ઓળખ આપતો હતો. આથી ગુજરાત પોલીસ દ્વારા શહેબાઝને સખ્તાઈથી પૂછતાછ કરવામાં આવે છે, જેમાં તે જણાવે છે કે તેને આ ખોટા આર્મીના ડોક્યુમેન્ટ રાજસ્થાનના ભરતપુરમાંથી કોઈ હર્ષિલ જાધોણ નામના વ્યક્તિના આધાર કાર્ડ પરથી બનાવ્યા હતા. શહેબાઝના કહેવા પ્રમાણે હર્ષિત જાધોણ નામના વ્યક્તિથી પોતાના આધાર કાર્ડની એક કોપી ગુમ થઈ ગઈ હતી, જે શહેબાઝને મળી આવી હતી અને તેને તે કોપીનો ખૂબ જ સારી રીતે ઉપયોગ કરવાનું વિચાર્યું. શહેબાઝે હર્ષિત જાધોનના આધાર કાર્ડમાં તેની સરનેમ જાધોનથી ચૌધરી કરી નાખી હતી અને ત્યારબાદ તેને તે આધાર કાર્ડનો ઉપયોગ દરેક ખોટા કામ માટે કર્યો હતો. જેમ કે તેને આ આધાર કાર્ડ પરથી પાન કાર્ડ બનાવ્યું હતું, પોતાના આર્મીના ખોટા ડોક્યુમેન્ટ્સ બનાવ્યા હતા અને બેંકમાં અકાઉન્ટ પણ ખોલાવી નાખ્યું હતું. ઉપરાંત બીજી ઘણી જગ્યા ઉપર તેને આ આધાર કાર્ડનો ઉપયોગ કર્યો હતો. પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં અધિકારીઓએ શહેબાઝની પૂછતાછની સાથે જ તેના મોબાઈલની પણ તપાસ કરવાનું ચાલુ કરી દીધું હતું અને તે તપાસ દરમિયાન પોલીસને સમજાયું કે તેઓ શહેબાઝને જેટલું સમજે છે તેના કરતાં પણ વધારે ચાલાક અને ઉલઝનવાળો વ્યક્તિ છે.
દરેક સ્માર્ટફોનમાં સ્ક્રીન ટાઈમ નામનો ઓપ્શન આવતો હોય છે, જેમાં જે તે વ્યક્તિ દ્વારા જે તે એપ્લિકેશનને કેટલા સમય સુધી વાપરવામાં આવી છે તેની માહિતી હોય છે. જ્યારે શહેબાઝના ફોનમાં સ્ક્રીન ટાઈમની ડિટેલ કાઢવામાં આવે છે ત્યારે આશ્ચર્ય રીતે તે કોઈ સોશિયલ મીડિયા એપ જેમ કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ પર ઝાઝો સમય નહીં વિતાવતા, તે શાદી ડોટ કોમ નામની એપ્લિકેશનમાં વધારે સમય વિતાવતો હતો. શહેબાઝે શાદી ડોટ કોમ પર પોતાની પ્રોફાઇલ મેજર હર્ષિલ ચૌધરીના નામે બનાવી હતી અને તે પ્રોફાઇલ કોઈ નાની મોટી પ્રોફાઇલ ન હતી. તેને પોતાની આ પ્રોફાઇલથી એકસો ને અઠ્યાવીસ છોકરીઓ સાથે કનેક્શન બનાવ્યું હતું. શાદી ડોટ કોમની વાત કરીએ તો કોઈ પણ ડેટિંગ એપની જેમ તેમાં પણ તમે બીજા સાથે ત્યારે જ કનેક્ટ થઈ શકો જ્યારે તમારું પ્રોફાઇલ સામેવાળી વ્યક્તિ સાથે મેચ થઈ જાય. શહેબાઝનું પ્રોફાઇલ એટલું પરફેક્ટ હતું કે તેને એકસો ને અઠ્યાવીસ છોકરીઓ સાથે મેચ થઈ ગયું હતું અને તેમાંથી ચાલીસ છોકરીઓ તો એવી હતી કે જેની સાથે હર્ષિલ દરરોજ વાત કરતો હતો અને તેને લગ્ન માટેના સપના બતાવતો હતો. અને ચૌદ છોકરીઓ સાથે તો શહેબાઝે રૂબરૂ મુલાકાત પણ કરી હતી. તેને ભારતના અલગ અલગ રાજ્ય જેમ કે જમ્મુ કાશ્મીર, ગુજરાત, દિલ્હી, અલીગઢ વગેરેથી છોકરીઓ સાથે કોન્ટેક્ટ બનાવ્યો હતો. શહેબાઝને આર્મીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો, આથી તેની પાસે કોઈ ઇન્કમનો સોર્સ ન હતો. તેથી શહેબાઝે એક રીતે શાદી ડોટ કોમને જ પોતાનો ઇન્કમનો સોર્સ બનાવી લીધો હતો. તે વર્કિંગ છોકરીઓને પોતાની જાળમાં ફસાવતો અને તેમની પાસેથી પૈસાની માંગ કરતો હતો. શહેબાઝ શાદી ડોટ કોમ પર પોતાની મેજર તરીકેની ઓળખાણ અને હિન્દુ તરીકેની ઓળખાણ આપીને છોકરીઓને પોતાની સાથે મેચ કરતો અને તેમની સાથે કનેક્શન બાંધ્યા પછી શહેબાઝ તે છોકરીઓનો નંબર માંગી લેતો. ત્યારબાદ તે છોકરીઓને કોલ પર વાત કરીને તેનો વિશ્વાસ જીતી લેતો અને વિશ્વાસ જીત્યા બાદ તે પૈસાની માંગ કરતો હતો. છોકરીઓ તેના પર વિશ્વાસ કરીને પૈસા આપી દેતી, જે શહેબાઝ પોતાના ખોટા નામ હર્ષિત ચૌધરીના નામે ખોલાવેલ બેંક અકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવતો. આ રીતે તેને દસ બાર હજારની પરંતુ પચાસ લાખ રૂપિયા છોકરીઓ પાસેથી પડાવ્યા હતા. આ માહિતી પોલીસ માટે પણ ચોંકાવનારી હતી. શહેબાઝ અલગ અલગ બહાના બનાવીને છોકરીઓ પાસેથી મોટી અમાઉન્ટમાં પૈસા માંગતો હતો. વધારે ઇન્વેસ્ટિગેશનમાં પોલીસને જણાયું કે આ એકસો અઠ્યાવીસ છોકરીઓ પૈકી એક છોકરી સાથે શહેબાઝે ખરેખરમાં લગ્ન કર્યા હતા અને તે પણ હિન્દુ રીતિ રિવાજ પ્રમાણે. તે બંને અલીગઢમાં રહેતા હતા.
તે છોકરીને ખબર ન હતી કે શહેબાઝ એ ખરેખર હિન્દુ નહીં પરંતુ મુસલમાન છે. આ પોઈન્ટ પછી આ કેસ લવ જિહાદનો કેસ બની ગયો હતો. અમદાવાદ પોલીસ દ્વારા તે છોકરીને કોલ કરીને શહેબાઝની ધરપકડની વાત કરી અને તેને પૂરી હકીકત જણાવી ત્યારે તે છોકરી હિંમત હારી ગઈ હતી. તે માનવા તૈયાર જ ન હતી કે તે જે વ્યક્તિ સાથે એક વર્ષથી રહેતી હતી એ એક જુઠ્ઠો વ્યક્તિ હતો. જ્યારે તે છોકરી પોતાની પર આવેલા દુઃખમાંથી થોડું બહાર આવી અને હિંમત ભેગી કરી ત્યારે તેને પોતાના એરિયાના નજીકના પોલીસ સ્ટેશન પર શહેબાઝ વિરુદ્ધ કેસ દાખલ કરાવ્યો અને સાથે એ પણ જણાવ્યું કે કઈ રીતે શહેબાઝ તેની ઉપર જુલમ કરતો અને તેને પરેશાન કરતો હતો. બાકીની છોકરીઓની જેમ જ તે છોકરીની શહેબાઝ સાથે મુલાકાત ઓનલાઈન થઈ હતી અને તે સમયે શહેબાઝે તેને પોતાનું નામ હર્ષિત ચૌધરી બતાવ્યું હતું અને તે બંને એકબીજા સાથે કોલ પર વાતો કરતા અને પાંચ માર્ચ બે હજાર ત્રેવીસના દિવસે અલીગઢના એક હિન્દુ મંદિરમાં તે બંનેએ લગ્ન પણ કર્યા હતા અને તે બંને અલીગઢમાં જ રહેવા લાગ્યા હતા. તેના કહેવા પ્રમાણે શહેબાઝ વધારે સમય કામના બહાને બહાર વિતાવતો, પરંતુ જ્યારે તે ઘરે આવતો ત્યારે શહેબાઝ તે છોકરીને ખૂબ જ મારતો અને તેનું શારીરિક શોષણ કરતો હતો. અને જો છોકરી આ બધી વસ્તુ કરવાની ના પાડે તો શહેબાઝ તેને નાના ટુકડા કરીને મારી નાખવાની ધમકી આપતો હતો અને તે પોતાની હવસ મિટાવવા માટે તે છોકરીનો યુઝ કરતો હતો. હાલમાં શહેબાઝ અમદાવાદ પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં છે. એક સામાન્ય લેપટોપ બેગની ચોરીના લીધે આ આખો કેસ બહાર આવ્યો હતો કે જેમાં સામાન્ય છોકરીઓનો વિશ્વાસ જીતી ઓનલાઈન તેમને ફસાવવામાં આવતી હતી. આખરે એ જ વાત છે કે ઓનલાઈન દેખાતી કે સોશિયલ મીડિયામાં દેખાતી દરેક વસ્તુ સાચી નથી હોતી, તેની ઉપર બ્લાઇન્ડલી વિશ્વાસ ન કરવો જોઈએ અને આવા શહેબાઝ જેવા વ્યક્તિથી બચીને રહેવું જોઈએ, ખાસ કરીને young girls, specially girls who are feels alone. તો આની સાથે આજનો વિડીયો પૂરો થાય છે. તમને વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. અમારો વિડીયો બનાવવાનો હેતુ કોઈની લાગણીઓને દુઃખ પહોંચાડવાનો નહીં, પરંતુ ફક્ત માહિતી આપવાનો છે. આભાર.